અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે વલભીપુર પંથકમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે ચોગઠ રોડ પરથી ઇંગ્લિશ દારૂ બિયર ભરેલું ટેન્કર ટ્રક સાથે રાજસ્થાનના મારવાડી યુવાનની ધરપકડ કરી છે અને આ અંગે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. હરિયાણાથી લિક્વિડ એરના ટેન્કરમાં ત્રેપન લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઘુસાડ્યો હતો, જેમાં પોલીસે વિદેશી દારૂના પાંચસો સિત્તેર બોક્સમાં એકસો એકાવન છવ્વીસ બોટલ અને બિયરના ચોર્યાસી બોક્સમાં બે હજાર સોળ ટીન અને ટેન્કર મળી કુલ ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. એક હજાર ત્રણસો ચોપન કિમી અંતર કાપીને આરોપી વલભીપુર પહોંચ્યો હતો. એલસીબી અટક કરેલા શખ્સ પોતાનું નામ કરનારામ જયરૂપ રામ કાલર, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ ગાંધકવલા ગામ, તાલુકો ગુડ માલાની, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળો હોવાનું જણાવ્યું હતું તથા ટેન્કરમાંથી વિના પાસ પરમિટે ઇંગ્લિશ દારૂની પાંચસો સિત્તેર બોટલ બોક્સ બોટલ નંગ પંદર હજાર એકસો છવ્વીસ તથા બિયરની ચોર્યાસી બોક્સ પિન નંગ બે હજાર સોળ મળી આવતા આ અંગે ચાલકની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે હરિયાણા રાજ્યના કુરુક્ષેત્ર જિલ્લાના બાબેર ગામના રાજેશ આસુરામ રાણા તથા હનુમાનગઢ રાજસ્થાનના રાજુ જાટ નામના શખ્સોએ આ દારૂનો જથ્થો હરિયાણાથી લોડ કરી આપ્યો હતો અને ઉમરાળા તાલુકાના રંગોડા ગામના બુટલેગરને આ દારૂ બિયરની ડિલિવરી અપાઈ હોવાનું જણાવ્યું હતું. રંગોડા ગામે પહોંચ્યા બાદ મોબાઈલ મારફતે સંપર્ક કરનાર વ્યક્તિને આ દારૂ બિયરનો જથ્થો પહોંચાડવાનો હોવાનું જણાવ્યું હતું. આથી એલસીબીએ દારૂ બિયર તથા ટેન્કર ટ્રક મળી કુલ રૂપિયા ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલ મારવાડી શખ્સ તથા દારૂ બિયર અને ટેન્કર ટ્રક ઉમરાળા પોલીસને હવાલે કરી દારૂની ખેપ લઈને આવી રહેલ કરનારામ તથા દારૂ મોકલનાર રાજેશ અને રાજુ સહિત રંગોડાના અજાણ્યા બુટલેગર વિરુદ્ધ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.